મોડી રાત્રે ઇમિગ્રેશન અધિકારીઓ પકડીને તપાસ કરનાર એસીપી આર આર આહિરને તેનો કબજો સોંપ્યો હતો આરોપી અકરમ બકાલીને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ ની માંગ કરાતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા લાલગેટ પોલીસની હદમાં આતંક મચાવનાર નાગરી ગેંગને નાથવા માટે ભૂતપૂર્વ પોલીસ કમિશનર અજય કુમાર તોમરે ગુસ્સીટોકનું શસ્ત્ર ઉગામટોકની કલમ હેઠળ નાગોરી ગેંગ સામે કાર્યવાહી કરી લાલગેટ પોલીસ આ ગેંગના લીડર અશરફ નાગોરી ફિરોઝ અંસારી સમદ મલબારી સહિતના આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે નાગોરી ગેંગ સામે જ્યારે ગુસ્સેટોકનો ગુનો નોંધાયો હતો ત્યારે મુખ્ય આરોપી અશરફ નાગોરી ફરાર હતો કોલકાતા ખાતે આશ્રય આપી છુપાવવામાં મદદ કરી નાસ્તા પ્રતા અશરફ નાગોરીને અકરમ અમીન બકાલીએ મુંબઈ અને કોલકાતા ખાતે આપી છુપાવવામાં મદદ કરી હતી તદુપરાંત નાણાકીય સહિતની તમામ સગવડ પૂરી પાડી હતી બાદમાં પોલીસે અશરફ નાગોરીની ધરપકડ કરી લીધી હતી જોકે બકાલી પોલીસ પકડથી બચવા દુબઈ ભાગી ગયો હતો તપાસમાં અક્રમ બકાલીની સંડોવણી બહાર આવતા તેની સામે પણ ગુસટોકની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી તદુપરાંત અક્રમ વિરુદ્ધ બ્યુરો ઓફ ઇમિગ્રેશન ગૃહ વિભાગ ભારત સરકાર તરફથી એલઓસી નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી દરમિયાન ગઈકાલે મોડી રાત્રે અક્રમ દુબઈથી સુરત આવતી ફ્લાઇટમાં સુરત એરપોર્ટ ઉપર ઉતરતા ઇમિગ્રેશન અધિકારીએ અક્રમને ડિટેઇન કરી લાલગેટ પોલીસને સોંપ્યો હતો પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી આરોપી અક્રમને એ ડિવિઝનના એસીપી આર આર આહિર દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો પોલીસે સાત દિવસના સંગઠિત ગુના છે ટોળકી સાથે કેવી રીતે જોડાયો અને કેટલા આરોપીઓ આ ટોળકીમાં સક્રિય છે તેની તપાસ કરવાની છે આ ટોળકી પાસેથી મળી આવેલા હથિયારો અંગે પણ અક્રમની તપાસ કરવાની છે અક્રમે કોઈની પાસે ખંડણી માંગી છે કે કેમ તે સંદર્ભે પણ તપાસ કરવાની છે નાગોર ઇમ્પેક્સ ગુડ હોલસેલરના નામે ધંધો કરતા અક્રમ દુબઈમાં કોના કોના સંપર્કમાં હતો તેની પણ તપાસ કરવાની છે ત્યારબાદ કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા હતા